રાજકોટની નિધિ સ્કૂલમાં આજે માગસર સુદ અગિયારસ એટલે કે શ્રીમદ ભગવદ્ ગીતા જયંતીની ઉજવણી ધર્મમય માહોલમાં કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ દ્વારા સમૂહમાં પવિત્ર ધર્મગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતાનું અધ્યયન અને પઠન કરવામાં આવ્યું હતું. કુરુક્ષેત્રના મેદાનમાં શ્રી કૃષ્ણ દ્વારા અર્જુનને જે બોધપાઠ અપાયો તે સમગ્ર જીવનનો સાર છે. જીવનમાં આવતા તમામ કષ્ટોનું નિવારણ અને તેનું માર્ગદર્શન ગીતાજીમાંથી મળી રહે છે. આ પવિત્ર ગ્રંથ આપણા ધર્મગ્રંથોમાં સર્વશ્રેષ્ઠ ગણાય છે. આજના પાવન દિવસે વિદ્યાર્થી બહેનોએ ગીતાજીનું પૂજન અને સામૂહિક પઠન કરી તેના મહત્વ વિશે માહિતી આપી હતી.
આજરોજ અમારી નિધિ સ્કૂલ દ્વારા માગસર સુદ અગિયારસ એટલે કે શ્રીમદ ભગવદ્ ગીતા જયંતિ, આજરોજ અમારી સ્કૂલમાં ભગવદ્ ગીતા જયંતિની ઉજવણી વિદ્યાર્થીની બહેનો દ્વારા સમૂહમાં ગીતાજીનું પૂજન કરેલ હતું અને સમૂહમાં ગીતાના અધ્યાયના શ્લોકોનું પઠન પણ કરવાનું આવેલ હતું. શ્રીમદ ભગવદ્ ગીતા કુરુક્ષેત્રના મેદાનમાં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા અર્જુનને જે બોધપાઠ આપી અને સમગ્ર જીવનનો જે સાર આપેલ હતો, સમગ્ર જીવનની અંદર આવતા તમામ કષ્ટોને દૂર કરવા માટે, એનું નિવારણ કરવા માટેનું દરેક બોધપાઠ આપણને ગીતાજીમાંથી મળે છે. તો આજે અમારા વિદ્યાર્થીની બહેનો દ્વારા સમૂહમાં એનું પૂજન અને પઠન કરવામાં આવેલ હતું અને ભગવદ્ ગીતાજી આપણા ધર્મ ગ્રંથોમાંનો એક સર્વશ્રેષ્ઠ ગ્રંથ જેને કહેવામાં આવે છે, જેમાં સર્વ જીવનનો સાર મળે છે, એની દરેક વિદ્યાર્થીની બહેનોને માહિતી આપેલ હતી. ચોક્કસ, કારણ કે ભગવદ્ ગીતાની અંદર સમગ્ર જીવનનો સાર, સમગ્ર કષ્ટોનું નિવારણ અને આવનારી પેઢીને પણ કઈ રીતે ઉછેર કરવો એનું સમગ્ર સાર ભગવદ્ ગીતાજીની અંદર આપેલો છે. અને દરેક સ્કૂલની અંદર અમે એવું માધ્યમ ગોઠવીએ છીએ કે દરરોજ એક શ્લોકનું પઠન દરરોજ દરેક સ્કૂલોની અંદર કરવામાં આવે અને તેના વિશે માહિતગાર કરવામાં આવે, એટલે આવનારા સમયની અંદર આવનારી પેઢી પણ ભગવદ્ ગીતાથી માહિતગાર થાય અને તેને પોતાના સમગ્ર જીવન કઈ રીતે જીવવું, કઈ રીતે શ્રેષ્ઠ બનાવવું એને માહિતી મળી શકે.